Hey guys, welcome to our YouTube channel. So આજે આપણે આવી ગયા છે કમર્શિયલ વ્હીકલ્સના ડ્રાઈવરનું રિવ્યૂ લેવા. તો આજે આપણે મળશું આપણા Auto ડ્રાઈવર ભાઈ સાથે. હેલો ભાઈ. ભાઈ, તમારું નામ?
જાહીરભાઈ.
જાહિરભાઈ. તો ભાઈ, આ ક્યારનું મોડલ છે તમારું?
આ 2016નું મોડલ છે.
2016નું મોડલ છે, ઓકે. ને અત્યાર સુધી કેટલી ચાલી છે આ?
આ 40,000 કિલોમીટર છે, થોડા ચાર્જ ઉપર.
ઉપર? ઓકે, 40,000 કિલોમીટર ઉપર. એટલે દિવસની તો પણ તમે લમસમ 200-250 કિલોમીટર ચાલતી હશે.
200 કિલોમીટર હાલે. હા, એટલી હાલે.
ઓકે. ગાડીમાં કેટલી કેપેસિટી છે ભાઈ? કેટલા લોકો બેસી શકે છે?
ત્રણ લોકો બે રહ્યો.
ત્રણ લોકો, ઓકે. અને આપણે તમે આ સીએનજી વ્હીકલ લીધું, એના કરતાં અગર તમે બેટરી વ્હીકલ તરફ જતે તો તમને એવું નથી લાગતું કે એનર્જી સેવ કરીને તમારા પૈસા વધુ સેવ થઈ શકતે?
હા, એમાં એવું છે, અમારી ગાડી ગમે ના જાય, આ રિક્ષા લઈને અમારે ગમે ના ગેસ ગમે ના મળી જાય, તો બેટરી ચાર્જિંગ ક્યાં ગોતવા જવાનું?
ઓકે ઓકે, બરાબર, સાચી વાત.
એવું થાય ને બધું, એટલે અમને આ સારું પડે છે આ.
ઓકે, એટલે તમારું કહેવું એમ છે કે સીએનજી તમને ગમે ત્યાં મળી જાય, આપણે આ બેટરી વ્હીકલ તમને પ્રોબ્લેમ થાય છે.
હા, સીએનજી મળી જાય. હા, એ પ્રોબ્લેમ થાય ને પાછો.
ઓકે, તો તમારું એ પ્રોબ્લેમ છે. અને તમે આપણે આ ઓલા છે, પછી રેપિડો છે, ઉબર છે, એનાથી તમને ફાયદો થાય છે, નુકસાન થાય છે?
હા હા હા, એમાંથી ફાયદો થાય ને, કેમ કે કોઈ બી જગ્યાએ ગયા હોય, રેપિડો ઓલા ચાલુ કરો ને તમે, તો તમને રાઈડ ફરીને આપણને મળે, ખાલી રિટર્ન આવવું ન પડે.
ઓ
કોઈ બી જગ્યાએ ગયા હોય તો આપણે એ ફાયદો રહે.
બરાબર. ઓકે, તો તેનાથી તમને ફાયદો થાય છે.
હા, એનાથી ફાયદો થાય ને, ગમે જાય તો રિટર્ન ખાલી ન આવવું પડે.
ઓકે ભાઈ, અને આનું ગેસ જે છે, ગેસ કેટલા રૂપિયામાં ફૂલ થાય છે?
હા, ફૂલ 350 થઈ જાય. હા હા, ફૂલ.
350માં ફૂલ થઈ જાય છે. તો 350માં તમે કેટલા કિલોમીટર ચલાવી શકો છો?
અમે 300 કિલોમીટર.
300 કિલોની ઉપર ચલાવી શકો છો.
હા હા,
ઓકે ભાઈ, તમે આ વાહન લીધું, એના કરતાં તમે કોઈ આની અંદર કોઈ બીજું વ્હીકલ તમે જોયું હોય તો?
બે ત્રણ ગાડીઓ જોઈએ, પણ છે ને આપણે આ ગાડી કોમ્પેક્ટ Bajajની છે ને, કોમ્પેક્ટ.
Bajaj કોમ્પેક્ટ છે.
હા, તો આમાં વેરંટેજ ઓછો છે, એ માટે આ ગાડી લીધી છે.
ઓકે ઓકે.
આ
અને બીજું કયું વ્હીકલ, એટલે આની અંદર કોઈ બીજી બ્રાન્ડ જોઈ હોય?
બીજી બ્રાન્ડ અતુલ જોઈ, પણ પછી મને આ ગમી હતી ગાડી.
ઓકે ઓકે. ભાઈ, તમે આ ગાડીનો ઉપયોગ કયા કયા કામ માટે કરો છો?
આ મારા ફેમિલીને ગમે ના જવું હોય તો એ કામ આવે, પછી માલ સામાનમાં ફેરો મારવો હોય એટલું હોય તો થોડોક સામાન તો લઈ જાઓ, મૂકી આવું, એ આવે ભાડું મારે.
ઓકે ઓકે. અને તમે શેરિંગમાં પણ ચલાવો, એટલે તમને આ ગાડીમાં એટલે મોટું તમારો એટલે એમ કે ફાયદો તમને કરાવે છે.
હા, એમાંય ચલાવું. હા હા, ફાયદો છે.
અને અત્યાર સુધી તમને શું નુકસાન થયું છે આ ગાડી વાપરતા?
નુકસાન તો વર્ષમાં એકાદ બે વખત તો ખર્ચ આવે એ તો, અને આમ તો ચાલુ જ રહે ખર્ચ તો, નાનો મોટો તો.
ઓકે, નાનું મોટું તો હવે વાહન લીધું છે તો ખર્ચ તો.
હા હા, એ તો ખર્ચ તો રહેવાનો જ છે. પછી આપણે હાંકવી એ રીતે હોય.
બરાબર, ચલાવવાના ઉપર છે. અને તમારું એટલે આની અંદર તમારું સર્વિસ ચાર્જ એટલે કેટલું આવે છે?
હા, સર્વિસ ચાર્જ આવતો છે 1000-1500 રૂપિયા આવે એ તો.
1000-1500.
આમાં અમારે ઓઇલ નાખવું પડે ડેલી.
ઓઇલ બધું ચેન્જ કરો. ઓકે, એટલે ફાયદો તો છે જ. અને એટલે દિવસની તો પણ તમે વધારે વધારે કમાણી કેટલી થાય છે તમારે?
હા, કભી 1000 રૂપિયા, ક્યારેક ક્યારેક 1500 રૂપિયા.
150 રૂપિયા.
હા.
એટલે મહિનાના તમે 30-35ની આવક તમે સીએનજી એવું કાઢીને તમે લઈ શકો છો.
હા હા, 30-35 હજાર રૂપિયા સુધી જાય. હા.
ઓકે ઓકે ભાઈ, આ ગાડી તમે લોંગ રૂટમાં ચલાવો છો તો તમને ફાયદો શું શું મળે છે? જેમ કે તમારું ચાર્જિંગ સિસ્ટમ છે આની અંદર?
હા હા, છે.
ચાર્જિંગ સિસ્ટમ છે, ઓકે.
હા.
અને તમે એટલે આમ સસ્પેન્શન એવું એમનું ક્લિયર, એટલે આમ સારું છે કે પછી કંઈ આમ તમને તકલીફ જેવું કંઈક જોવા મળે છે?
હા, નહીં, તકલીફ કોઈ આવતી નથી, આમાં બહુ સારું છે.
સારું છે. અને આ તમારી ગાડી એવરેજ આપે છે તો તમને ગમે છે કે માઇલેજ તમારું સારું અંતર કાપે છે કે પછી તમને કંઈક આમ ફોલ્ટ કંઈ દેખાય છે?
હા, નહીં, ફોલ્ટ કાંઈ નહીં દેખાય, સારું જ દેખાય છે આમ.
સારું દેખાય છે. ભાઈ, આ ગાડી ચલાવવામાં સારી છે, ટકાઉ છે, આગળ વધી શકે છે? એટલે આની લાઈફ કેટલી છે તમારા અંદાજે?
હા.
એટલે કેટલા વર્ષ સુધી તમે ચલાવી શકો છો આ ગાડી?
હજી આ બહુ ઝાઝી ચાલે, 10-15 વર્ષ. આની ક્વોલિટી સારી છે.
10-15 વર્ષ સુધી. આની ક્વોલિટી સારું છે. એટલે આનું મટીરિયલ તમને એટલે આમ ગમે તે આમ અમુક વાર ટચ થઈ જાય, સ્ક્રેચીસ આવી જાય, તો આમ ખર્ચો વધારે આપે કે ઓછુંમાં એટલે થઈ જાય?
હા, ના, એવું થઈ જાય છે, થોડાકમાં થઈ જાય.
થોડાકમાં થઈ જાય છે. ઓકે ઓકે, એટલે આમ એનું મટીરિયલ સારું છે આમ ગાડીનું.
હા, મટીરિયલ એક નંબર આવે.
એમ આપણે આમ જોવા જઈએ તો મટીરિયલ હાર્ડ છે એમ, એટલે આમ બહુ વધારે આમ નરમ કે પોચું નથી.
હા. હા, નહીં નહીં, આ 2016નું મોડલ છે ને એટલે સારું છે.
Okay okay.